આમ તો છેલ્લા ઘણા સમયથી અમરેલી સતત વિવાદોનું એપિસેન્ટર બન્યું છે, કારણ કે અમરેલી પાયલ ગોટીનો લેટર બોમ્બ હોય કે પછી પોલીસની શંકાશીલ કામગીરી હોય, અને હવે એમાં વધુ બે ઘટનાઓનો ઉમેરો થયો છે, કારણ કે સાવરકુંડલામાં સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીની વાહવાહીના પોસ્ટર લાગ્યા છે, તો બીજી તરફ દિલીપ સંઘાણી સોશિયલ મીડિયા પર ટ્વીટ કરતા લખે છે કે દીકરીના નિહાપા લાગ્યા. આ બધી ઘટનાઓ જોતા સવાલ થઈ રહ્યો છે કે અમરેલીમાં આગ લગાડવાનું કામ કોણ કરી રહ્યું છે? કોણ છે અમરેલીના નવા ખેલનું માસ્ટરમાઇન્ડ? નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. અમરેલીના રાજકારણની વાત કરીએ તો સૌથી મહત્વની અને વિવાદાસ્પદ ઘટના હતી payal goti લેટર કાંડ. મંત્રી કૌશિક વેકરિયાને સંબોધીને લખાયેલો પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયો અને ત્યારબાદ પાટીદાર દીકરી પાયલ ગોટીનું સરઘસ કાઢવામાં આવ્યું, ત્યારબાદ તેને જેલમાં મોકલવામાં આવી અને ત્યારથી જ એ ઘટનાએ આખા ગુજરાતમાં ચર્ચા જગાડી હતી. એ ઘટનાના પડઘા સમગ્ર રાજ્યના રાજકારણમાં પણ પડ્યા અને ત્યારબાદ પાટીદાર અગ્રણીઓ અને જે નેતાઓ છે તેના ધામા અમરેલીમાં જોવા મળ્યા હતા. પણ સવાલ પોલીસ અને કૌશિક વેકરિયા પર થતો હતો, કારણ કે આ ઘટનામાં બંનેની કામગીરી ખૂબ મહત્વની હતી. વિપક્ષે આક્ષેપો પણ કર્યા હતા કે પોલીસની કામગીરી શંકાશીલ છે અને મંત્રીના ઇશારે પોલીસ કાર્યવાહી કરી રહી છે તેવા આરોપ પણ મોટા મૂક્યા હતા. પણ આજે પણ એ વસ્તુ જુઓ, એ ઘટના જુઓ તો payal goti હજુ ક્યાંક ન્યાય માટે કોર્ટના દરવાજા ખખડાવી રહી છે, જવાબદારોને સજા નથી મળી. પણ હા, ચોક્કસથી કહી શકાય કે વિવાદોમાં રહેલું નામ આજે મંત્રી પદને દાવેદાર બન્યું છે. હવે વાત કરીએ કોંગ્રેસ દ્વારા ચલાવવામાં આવી રહેલું સત્યાગ્રહ આંદોલનની. આમ તો રાજ્યમાં કોંગ્રેસની વિપક્ષ તરીકેની ભૂમિકા પર અનેક સવાલો થતા હતા, પણ હવે ફરી કોંગ્રેસ બેઠી થઈ છે. આળસ અને આંતરિક વિવાદોથી દૂર ઉઠી કોંગ્રેસ છે ખેડૂત મુદ્દે હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહી છે. ત્યારે કોંગ્રેસ નેતાઓએ ગઈકાલે અમરેલીના વડિયાથી સત્યાગ્રહ આંદોલનની શરૂઆત કરી અને એ કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસે આપ અને ભાજપ પર ખૂબ મોટા આક્ષેપો કર્યા હતા. આક્ષેપ બાદ એક વસ્તુ વિચારવા જેવી છે કે કોંગ્રેસનું સારું પ્રભુત્વ અમરેલી સહિતના વિસ્તારોમાં છે જ, ત્યારે આગામી વિધાનસભા અને સ્થાનિક ચૂંટણીમાં કોંગ્રેસને તેનો લાભ મળશે. આમ તો એ પણ ના ભૂલવું જોઈએ કે પ્રતાપ દુધાતની સ્થિતિને લઈને પણ અનેક સવાલો થયા હતા, પણ ફરી ભીનું સંકેલીને તે કામે વળગી ગયા છે. હવે એ વાત કરવી છે કે ત્યારે સત્યાગ્રહ આંદોલનની શરૂઆત થઈ છે અને શરૂઆત બાદ સાવરકુંડલામાં વિવાદાસ્પદ પોસ્ટર લાગ્યા છે. સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીના નામે લગાવવામાં આવેલા પોસ્ટમાં ખેડૂતનું સાચું દર્દ સમજવા બદલ આભાર, ખેડૂતોની વેદનાને વાચા આપી દેવા માટે અને માફી માટે રજૂઆત કરવા બદલ આભાર સુરતના વરાછાના ધારાસભ્ય કિશોર કાનાણી આવા અને તેનો ખૂબ આભાર વ્યક્ત કરતા જે પોસ્ટરો લાગ્યા છે તેને લઈને ફરી એક વખત અમરેલીનું જે રાજકારણ છે તે ગરમાયું છે. કારણ કે આમ જોઈએ તો સાવરકુંડલાના ધારાસભ્ય છે મહેશ કસવાલા અને તેની કામગીરી પર સવાલ થાય તે પહેલા હું તમને ક્લિયર કરી દઉં, કારણ કે તેમણે પણ રજૂઆત કરી હતી અને ન માત્ર કિશોર કાનાણી પરંતુ રાજ્યના દરેક ધારાસભ્યો પોતાના મત વિસ્તારમાં જે ખેડૂતોને નુકસાન થયું છે તેને લઈને રજૂઆત તો કરી છે, પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે સાવરકુંડલામાં મહેશ કસવાલાના નામના નહીં પરંતુ સુરતના વરાછાના ધારાસભ્યના જે પોસ્ટર લાગે ત્યારે કોણે આ પોસ્ટર લગાવ્યા, શું કામ લગાવ્યા તે હજી જાણી શકાયું નથી. પરંતુ ક્યાંક એવી ચર્ચાઓ થઈ રહી છે કે તેમના સમર્થકોએ આ પોસ્ટરો લગાવ્યા છે. જો કે આ બેનરને લઈને સાવરકુંડલા સહિત અમરેલી જિલ્લાના કોઈ પણ એ કોઈ નેતાના કે ભારતીય જનતા પાર્ટીના નેતાનું હજુ કોઈ પણ નિવેદન નથી આવ્યું, પરંતુ આ જે પોસ્ટરો લાગ્યા છે તેનાથી ચોક્કસ રાજકારણમાં ગરમાવો આવ્યું છે. આપણે જોઈએ છે કે થોડા દિવસ પહેલા કુમાર કાનાણીએ મુખ્યપ્રધાનને પત્ર લખ્યો હતો, જેમાં તેમણે બિનજરૂરી પ્રોજેક્ટના કામો અને સરકારી ખર્ચાઓ બંધ કરી ખેડૂતોને દેવા મુક્ત કરી શકાય તેમ જણાવ્યું હતું. આ પોસ્ટર હટાવવા કે નહીં હવે તે સવાલ થઈ રહ્યો છે, કારણ કે સાવરકુંડલામાં અત્યારે અસમંજસ જેવી પરિસ્થિતિ થઈ ગઈ છે કે જો પોસ્ટર હટાવે છે તો પણ વિવાદ થઈ શકે છે અને જો નો હટાવે તો પણ વિવાદ થઈ શકે છે. એટલે અસમંજસની સ્થિતિનું અત્યારે નિર્માણ થયું છે. આપણે જોઈએ છે કે આ પોસ્ટર વોર જે કહેવાય છે કોંગ્રેસ દ્વારા આંદોલન, અને એનાથી વધારે હવે મહત્વનું એ રહ્યું છે કે આ બધાની વચ્ચે હવે કહેવાય છે દિલીપ સંઘાણીનું એક ટ્વીટ આવ્યું છે અને ટ્વીટે ખૂબ ખળભળાટ મચાવ્યો છે. હાલ તો સવાલ તો એ જ સૌથી પહેલા થઈ રહ્યો છે કે આવા પોસ્ટર લગાવવાનું કારણ શું છે? દરેક ધારાસભ્યોએ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે તો પછી કુમાર કાનાણીના જ પોસ્ટર કેમ લગાવવામાં આવ્યા? તેનું કારણ શું હોઈ શકે છે? શું સાવરકુંડલાના ધારાસભ્યને નીચા બતાવવા કોઈ આવું કર્યું છે કે પછી કોઈ રાજકીય પરિબળ અહીં કામ કરી ગયું છે? આ બધી ઘટનાની વચ્ચે દિલીપ સંઘાણીનું વેધક શબ્દોમાં ટ્વીટ આવ્યું છે. તેમાં લખ્યું છે કે દીકરીનું નિસાપું લાગ્યું છે અને આ ચર્ચાનો વિષય બન્યું છે. ત્યારે સવાલ પણ એ પણ થઈ રહ્યો છે કે આ બધી ઘટનાઓની વચ્ચે દિલીપ સંઘાણીનું ટ્વીટ આવે છે તે શું દર્શાવે છે? શું હવે અમરેલી ભાજપમાં ફરી આંતરિક જૂથવાદની આગ ઝળકી છે? શું હવે ફરી કોઈ નવા જૂનીની અમરેલીમાં એંધાણ દેખાઈ રહ્યા છે? કારણ કે એક બાદ એક એવી ઘટનાઓ આવે છે જે ખૂબ અતિ સંવેદનશીલ છે, કારણ કે કોઈ અન્ય ધારાસભ્યના સાવરકુંડલામાં પોસ્ટર લાગવા અને જે પ્રમાણે દિલીપ સંઘાણીનું ટ્વીટ છે, કઈ દીકરીની વાત કરી રહ્યા છે, કોના તરફ ઇશારો કરી રહ્યા છે? શું દિલીપ સંઘાણી સારા સમયની, એક સૂચક સમયની રાહ જોઈ રહ્યા હતા? કારણ કે આ ઘટના ઘણા સમય પહેલા બની હતી ને ત્યારે પણ તેમની પ્રતિક્રિયા આવી હતી. એટલે હવે ફરી વખત એનું ટ્વીટ આવ્યું છે. એ તમને શું લાગી રહ્યું છે કે ગુજરાતમાં કમોસમી વરસાદ બાદ અમરેલી ફરી એક વખત રાજકીય એપી સેન્ટર બન્યું છે? તમને શું લાગી રહ્યું છે દિલીપ સંઘાણીના ટ્વીટને લઈને? તમને કોંગ્રેસની કામગીરીને લઈને ખરેખર જે પોસ્ટરો લાગ્યા છે તેને લઈને તમારું શું કહેવું છે? કમેન્ટ જરૂરથી કરશો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.